ડીસા એપીએમસી માર્કેટમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને ખેડૂતોનો હોબાળો. ટેકાના ભાવે નોંધાયેલી મગફળી તત્કાલિક ખરીદવામાં આવે તેવી ખેડૂતોની અને આમ આદમી પાર્ટીની કાર્યકર્તાઓની માંગ છે. ટેકાના ભાવ જાહેર કર્યા, પરંતુ હજુ ટેકાના ભાવથી ખરીદી શરૂ કરાઈ નથી. ટેકાના ભાવની મગફળી ખરીદીના કેન્દ્રો સરકાર દ્વારા શરૂ ન કરાતા ખેડૂતોએ સસ્તા ભાવથી વેચવી પડે છે મગફળી. તત્કાલિક ધોરણે ટેકાના ભાવથી મગફળી ખરીદીના કેન્દ્રો શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.
આજે વાત કરીએ તો ચોમાસું સિઝનની મગફળીની વાત કરીએ તો મગફળીમાં આ વર્ષે ઉત્પાદન 50% છે વરસાદના કારણે, સતત વરસાદ પડવાથી. અને એ 2 મહિના પહેલાં જે સરકારે 1452 રૂપિયા જાહેર કરેલા હતા ભાવ, તો અત્યારે સુધી માર્કેટમાં મગફળી ખેડૂતોની તૈયાર થઈ ગઈ અને માર્કેટમાં મફત સસ્તા ભાવે વેચવી પડે છે. તો સરકારે 2 મહિના પહેલાં જે જાહેરાત કરેલા ભાવ અત્યારે ટેકાના ભાવે સરકારને મગફળી લેવી જોઈએ. અત્યારે શિયાળુ સિઝન આવી ગઈ છે, ખેડૂતોને બિયારણની જરૂર છે, બટાકાની જરૂર છે, ડીઝલની જરૂર છે, મજૂરની જરૂર છે, બધી વાતે પૈસાની જરૂર છે. ત્યારે સરકારે ટેકાના ભાવે જાહેર કરેલા ભાવ અત્યારે ખરીદતા નથી. અત્યારે માર્કેટમાં એપીએમસી માર્કેટમાં સસ્તી મગફળી વેચવી પડી, મજબૂર બની ખેડૂતને, કારણ કે અત્યારે ખેડૂતને પૈસાની જરૂર છે. જો મગફળી ન વેચે તો બીજા સિઝનની વાવેતર, શિયાળુ સિઝનની વાવેતર ન થાય. તો અત્યારે મગફળી 900થી 1000 રૂપિયામાં મગફળી વેચાય છે. સરકારે 1452 રૂપિયા જાહેર કરેલા છે. તો ખરેખર અત્યારે ખેડૂતને ખૂબ પૈસાની જરૂર છે. તો સરકારે કેન્દ્ર ખોલી અને મગફળી ખેડૂતની લેવી જોઈએ અત્યારે, તો ખેડૂતને આસાનીથી વાવેતર કરીએ કે ગુજરાન ચલાવી શકે.
જય જવાન જય કિસાન. આજે અમે ડીસા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે છીએ. હવે અમને સવારમાં આજે જાણવા મળ્યું કે ભાઈ ગુજરાતમાં તો ઘણી બધી જગ્યાએ કડદા પ્રથા ચાલે છે, પણ ડીસામાંય કડદા પ્રથા ચાલે છે. આજે આ સિઝન છે ચોમાસામાં, આમ જોવા જઈએ તો આખા ચોમાસા દરમિયાન ઘણો બધો વરસાદ પડ્યો છે. એના કારણે મગફળીનું જે ઉત્પાદન છે, જે દર વર્ષે થતું હોય છે, એના પ્રમાણે ઓછું થયું છે. તો હવે હું તમને સમજાવું કે કડદા પ્રથા શું છે. ડીસા એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે કઈ પ્રકારની કડદા પ્રથા ચાલે છે. ખેડૂતની જમીન પોતાની, બોર પોતાનો, મહેનત પોતાનું, બિયારણ પોતાનું, વાવવાનું પોતાને, ઉગાડવાનું પોતાએ, અને જ્યારે એપીએમસી માર્કેટ યાર્ડ ખાતે વેચવા માટે આવે ત્યારે સરકારે એક ટેકાના ભાવ જાહેર કર્યા છે, લગભગ 1452 રૂપિયા. હવે તમે વિચાર કરો, ટેકાના ભાવ આજે જાહેર કર્યા છે અને મગફળી ખેડૂતે વેચવાની ક્યારે? 2 મહિના પછી. સામે દિવાળી છે, દિવાળી પછી નવું બટાકાનું વાવેતર કરવાનું. હવે હકીકતમાં પૈસાની જરૂર અત્યારે છે. એટલે કે ખરેખર સરકાર ખેડૂતોના હિતવાળી સરકાર હોય, ટેકાના ભાવ જે જાહેર કર્યા છે ખેડૂતોને પૈસા આપવા હોય તો હકીકતમાં આજે ને આજે એ મગફળી ખરીદવી પડે. હવે ખેડૂતની મજબૂરી શું છે? મગફળી એમના ખેતરમાં નીકળી ગઈ છે, શું કરવાનું? એમને એપીએમસીમાં લઈ આવવાની. હવે એપીએમસીમાં સરકાર 2 મહિના પછી ખરીદશે, તો 2 મહિના પછી ખેડૂત મગફળી લઈને જાય ક્યાં? એટલે મજબૂરીમાં ખેડૂતે ઓછા ભાવે એ મગફળી છે એ વેપારીઓને વેચવી પડે. વેપારીઓને પોતાના ગોડાઉન છે, એટલે એ 2 મહિના પછી સરકારને વેચશે તો ફાયદો કોને થયો? જે મહેનત કરે છે, જે ઉગાડે છે, અહીંયા સુધી લઈ આવે છે, જે ખેડૂત છે એને એના ખરેખર ભાવ મળતા નથી. અને જેને કંઈ નથી મહેનત કરતા, જે ભાજપના મળતિયાઓ છે, ભાજપના તોડબાજ છે, કરદાબાજ છે, મંત્રી, સંત્રી, ડિરેક્ટર, હોદ્દેદારો જે એમને પોતપોતાની મંડળીઓ લઈને બેઠા છે, એ ટેકાના ભાવે 2 મહિના પછી વેચી દેશે. અને પાછું બીજી વસ્તુ કે ખેડૂત છે ને એ 70 મણ જ મગફળી વેચી શકે. હવે ભાઈ, જેને જમીન વધારે હોય તો એને શું કરવાનું? એને બીજી મગફળી છે કેટલા ભાવે વેચવાની? તો હું અમારા સાથી મિત્ર ભાઈ વિજયભાઈ, સુરેશભાઈ, સુભાષભાઈ, બીજા બધા એપીએમસીમાં જે બી પીડિત ખેડૂતો, આમ તો ઘણા બધા છે, પણ ભારતીય જનતા પાર્ટીએ શું છે, ડર લગાડીને સેલોટેપ મારી દીધી છે, એટલે બિચારા બોલવા માગે તો એ બોલી નથી શકતા. એ છતાં પણ આજે હિંમત કરી અને ઘણા બધા ખેડૂતો બોલવા આવ્યા છે. તો એમની માંગણી એ છે કે ભાઈ, દિવાળીનો સમય છે, આવનારું વાવેતર કરવાનું છે, પૈસાની જરૂર છે, તો આ જ મગફળી જે સરકાર દ્વારા છે એ અત્યારે જ અત્યારે ટેકાના ભાવે ખરીદીને ખેડૂતને પૈસા આપવામાં આવે અને જે લિમિટેશન છે 70 મણની, એ 70 મણ વધારીને જેટલી પણ એમની મગફળી હોય એ મગફળીનું પૂરું કરવામાં એવી અમારી માગણી છે. તો આવનારા સમયમાં ખેડૂતો સાથે મળી અને એપીએમસીમાં મોટું આંદોલન કરશું એની અમે ખાતરી આપીએ છીએ. ફરીથી જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય જવાન.